લખપત તાલુકામાં માતાના મઢ, ઘડુલી, વિરાણી, દયાપર, દોલતપર, કોટડા મઢમાં મેઘરાજાનું આગમન. લખપત તાલુકામાં મેઘરાજાનું આગમન. લખપત તાલુકામાં છેલ્લા ત્રણ દિવસથી મેઘરાજા મહેમાન બનીને પધાર્યા છે. પ્રથમ રાઉન્ડ તાલુકાના અમુક વિસ્તારોમાં છ મહિના માટે પાણીનો સંગ્રહ થાય એટલો વરસાદ વરસ્યો હતો. બીજા દિવસે અડધાથી એક ઇંચ જેટલો વરસાદ પડતા સમગ્ર વિસ્તાર તાજગીથી છલકાયો. આજે ત્રીજો દિવસ સવારે અગિયાર વાગ્યાથી ગાજવીજ, પવન અને મીઠી સવર સાથે ઝરમર વરસાદ વરસી રહ્યો છે. જાણે આકાશે ભજન ગાતું હોય અને ધરતી તેને તલ્લીન થઈ સાંભળતી હોય. ખેડૂતોએ જણાવ્યું કે જો આ વરસાદ ન પડ્યો હોત તો ખેતરો બરબાદ થઈ જાત અને મોલો સુકાઈ જાત. ઘણા ખેડૂતો આશા છોડીને બીજો ધંધો કરવાનો વિચાર કરી બેઠા હતા, પરંતુ છેલ્લા ત્રણ દિવસના વરસાદે ફરી ખેડૂતોના હૃદયમાં ખુશી અને નવી આશા જગાવી છે. ખેતરો હરિયાળા થઈ રહ્યા છે અને ધરતી ફરી જીવંત બની છે. ત્યારે એક કવિતા છે. ત્રણ દિવસથી વરસ્યા મેઘરાજ, સુકાઈ ગયેલા ખેતરોમાં છવાયો ઉજાસ. ભગવાનનો ઉપકાર, ખેડૂત પુત્રના હૃદયમાં ફરી ફૂલી ઉઠી આશ. સૂકી ધરતી તરસી રહી, આંખોમાં આંસુ ઝરમર વહે. હવે વરસાદ નહીં આવે કહી ખેડૂત મનમાં શંકા વહે, પણ ઈશ્વર પર વિશ્વાસ જીત, ખેડૂતની પ્રાર્થના થઈ સ્વીકાર. મીઠી પવન ગાજવીજ સાથે આકાશે વરસ્યો ઉપકાર. હવે હરિયાળું ખેતર લહેરાશે, ખેડૂતનું મન આનંદથી ખીલશે. ભગવાનની કૃપાથી જીવનમાં નવું સૂરજ ફરી ઝળહળશે. Report by Adam Notiyar, Kutch Care T V News bureau chief, Lakhpat taluka.